છે તો બધા આખી દુનિયા જોઈ રહી છે કે જે કાલનું ડિસિઝન હતું કે ભાઈ અત્યારે અમે વિરામ દઈએ છીએ અને અમે કથાકાર કથાકારો એમ કથા તો શું ભાઈ બધાને મહાસમેલનો કરીને શિરો બધાને જમાડવા બોલાવે હતા આપે આટલા આટલા મહાસમેલનો કર્યા લોકોના ટાઈમ બગાડ્યા લોકોનો ટાઈમ વેસ્ટ કર્યો બરાબર છે પછી રથયાત્રા નીકાળી તો ટ્રાફિક જામ કરાવ્યું એનાથી સરકારને શું ફરક પડ્યો છે પેટ્રોલ બધાને બગાડ્યા બરાબર છે તો આનેથી કોઈ જાતનું કંઈ ફેર પડ્યો કોઈને નથી તો કઈક કઈક એવું ડિસિઝન લ્યો કે ભાઈ દુનિયા પણ જોઈને એમ કે ના ભાઈ આ લોકો વ્યવસ્થિત છે આ તો તમે લોકો કઈ કરતા નથી જે કરે છે એને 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 પણ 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 રોકો છો કરવા નથી દેતા કરી દીધા અને આંદોલન તો થઈ ગયું છે આંદોલન જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું તે દિવસ થી હું કઈ કઈ થાકી ગઈ કે આંદોલન પૂરું જ છે પણ ક્યાંક ને ક્યાંક આ લોકો સમાજ ને ગુમરા કરી અને અમે સામાજિક છીએ અમે સામાજિક છીએ એમ કરી કરી અને સમાજ ને અહિયાં સુધી પહોંચાડ્યા હવે આ લોકો નું કઈ કઈ દેખાતું જ નથી હવે આ લોકો શું કરે છે એ જોઈએ પરદા પાસ વાત આવી રહી હતી પીટી જડે પણ પીટી ગાયબ છે આ ફેરિયા તો તો પરદા તમને શું લાગે હા એ જ બસ હું એ જ કહું છું કે પરદા પાસ સમાજ વચ્ચે તો પીટી જડે જડે તો બોલવું જ નતું

કોઈ પણ હોય ને એને અતિની ગતિ ક્યાંય ન હોય અતિની ગતિ કોઈ જ રીતે ન હોય ભાઈ આલો જે પણ છે બરાબર અમને પણ બહુ રોષ હતો ગુસ્સો હતો બધું જ હતું બરાબર અમારા મહાસંમેલનો થયા બધું જ થયા બધું જ પણ ક્યાંક ને ક્યાંક આલો અમારું સરકારે માન ન રાખ્યું જે પણ થયું તે પણ હવે શું હવે આખો સમાજ વિચારી રહ્યો છે કે હવે શું હવે રૂપાલાભાઈ પાસે ટિકિટ રદ નથી કરાવી શકે તો શું રાજીનામું મગાવી શકે એવું શું આ લોકોને પાપડે ભાંગવાની સંકલન સમિતિની તેવર નથી એ શું રાજીનામું અપાવી શકશે અને અમારા જેવાનો હાથો બનાવે છે સંકલન સમિતિ મને તો હાથો જ બનાવ્યો બરાબર પદ્મિનીભા વાળા અને પદ્મિનીપાવાળાની ટીમને હાથો જ બનાવ્યો આ લોકોએ અને પોતે કામ ઉતારી ગયા પોતાનું પોતે તો ક્યાંય ક્યાંય પોતે ક્યાંય બીજેપી પાર્ટી પાસે પણ સારા રહ્યા કોંગ્રેસ પાર્ટી પાસે પણ સારા રહ્યા અને સમાજ પાસે પણ સારા રહ્યા

અને આ લોકોને તો હવે કઈ પડી જ નથી તો કારકિર્દી એ લોકો બગડી ગઈ છે અને હવે એ લોકો શું કરી રહ્યા છે કે શું કરવાના છે એ ખબર જ હવે એ તો જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડશે આયુષ્યમાન યોજના જો પહેલેથી જ અમે બીજેપી પાર્ટી ના વિરોધ નતા

અને અઢારે વર્ણો માટે એવું કામ કર્યું છે તો એ કોઈ ભૂલવું ન જોઈએ મા હવે પરસોત્તમ ભાઈ રૂપાલા એવું બોલી બોલ્યા છે કે ભાઈ નારી શક્તિ ને હું વંદન કરું છું તો ક્યાંક ને ક્યાંક ભાઈ એ વડીલ છે બોલી ગયા અમને ગુસ્સો હતો રોષ હતો બધું હતું અમે આંદોલન પણ જોરશોરથી આપ્યું છે મહાસંમેલનો મહારેલી અમે બધું જ કરી શક્યું છે પણ માનવતાની દ્રષ્ટિએ અમારામાં કઈક હોય અમે પણ અમે અમારો ક્ષત્રિયનો ગુણ છે ભલે પેલા અમે નતા કેતા પણ આટલું બધું કર્યું હવે પાંચમી વખત રૂપાલાભાઈએ માફી માંગી છે તો અમે માફ કરીએ જ છીએ જી રૂપાલાભાઈ ઈચ્છે તો હું અને મારી નારી શક્તિ હું એકલી નહીં પણ ઉને મારી નારી શક્તિ રૂપાલાભાઈ ની ઈચ્છા છે તો અમે કરશું એની સાથે મુલાકાત અને એ પણ કહી દઉં કે શરૂઆત અમે બેનોદીકરીઓ જ કરી હતી નારી શક્તિએ અને અંત પણ અમે જ કરીએ છીએ એટલે કોઈ ઝંડો સંકલન સમિતિ હાથમાં લીધો હોય તો એ રેવા દે બેનોદીકરીઓની અસ્મિતાને લઈને લડાઈ હતી તો રૂપાલાભાઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ હું નારી શક્તિની નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માગું છું તો ક્યાંક ને ક્યાંક બહેનોથી કર્યો દ્વારા અમે તો રૂપાલા રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે બરાબર છે કેમ કે કાંઈક ડિસિઝન લેવું જરૂરી છે અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે પછી ખોટે ખોટું એમ કહીએ કે ભાઈ અમે સમાજની સાથે છે તો કાંઈ તો ડિસિઝન લ્યો અત્યારે આ લોકોએ સમાજને આખો ગુમરાજ કર્યો છે કોઈ ડિસિઝન પણ ન લીધું અને તો પછી રૂપાલાભાઈને માફ નથી કરતા તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને શું કામ તો પછી એ લોકો પાસે પણ માફી મગાવો કે મે લોકો પાસે કઈ બોલતા જ નથી આ લોકો જી તમે કે કારણથી પરસોતમ રૂપાલાને માફી હતી કે અમે જે પરસોતમભાઈએ ટૂટલી પછી પાંચમી વખત ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ એક વડીલ છે એની ઉંમર છે માફી માંગવી કોઈ સેલી બાબતે નથી જે પણ એ બોલી ગયા છે અમને દુખ છે વખત જે માનવતાની દ્રષ્ટિએ બીજું તો આપણે શું કરી લેવાના હતા જે પણ અમારું આંદોલન હતો એમાં જો અમને ટિકિટ થઈ ગઈ હોત તો અમારા માટે એથી વિશેષ કોઈ નતું પણ એમાં કઈક ને કઈક રાજકારણ રમાઈ ગયું છે તો રૂપાલાભાઈને બસ અમે એ જ રીતે માફી અમારી નારી શક્તિ માફી માગી અને સંકલન સમિતિ જો રાજકીય ક્યાંય ન હોય સામાજિક જ હોય તો પછી રાહુલ ગાંધી ને પણ માફી મંગાવે અને ઉમેશભાઈ ને પણ માફી મગાવે સંકલન સમિતિ સંકલન સમિતિ હું કહું છું ને કે ચોખ્ખું બોલતી જ નથી

જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માગીએ છીએ તો જે કરણસિંહ ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કંઈ કોઈ ડિસિઝન ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે એ કાલની સભા કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો તો વિરોધ હતો કોનો આપ લોકો શું કરવા આવ્યા હતા કે જે બેનો દીકરી ને અસ્મિતા ની લડાઈ હતી તો એ તો કોઈ કઈ દેખાનું નહીં આપનું સ્ટાન્ડર્ડ નથી જે જે આપ રહ્યા રહ્યા છો છો એમાં એમાં ડબલ રોલ કરી એવું લાગે છે અને એક બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરાહ કરી અને બેસાડી દીધા છે તો એ પીટી જાડેજાએ ઓડિયો વાયરલ કર્યા હતા બધા

કરણસિંહ જાવડાભાઈને પણ પૂછવા માંગુ છું કે સંકલન સમિતિના સભ્યો પીટી જાડેજા અત્યારે ક્યાં છે પીટી જાડેજા અમારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા તો આ બધા તમારી જે અંદરો અંદર જે ખિચડી પકાડી છે એ સમાજની સામે તો ચોકપટ કરવી જ પડશે અને જે અત્યારે સમાજને માતા આપે આપી છે કે જે બીજેપી પાર્ટી કે એના વિરોધ લઈ ગયા અને જે પણ ભાઈ હોય એ પાર્ટીમાંથી રાજીનામ આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ

કે અમે આવતી લોક ચૂંટણીમાં અમે ટિકિટની પણ માંગુ કરશું તો એના માટે રાજકીય લોકો છે જ જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજશેખરભાઈએ પણ એ માંગ મૂકી હતી જેપીભાઈએ પણ માંગ મૂકી હતી તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો આપ લોકોએ શું કર્યું છે કે બેનું દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે

કોદરામાં માં હાટીકડું રાખી અને આપ ઘર ભેગા થઈ જાવ છો તો એ આપનું ડિસિઝન ચોખ્ખું અને દેખાતું નથી આમાં કઈ